કુનાલ વાહ, આવા ગરબા તો કોઈ આખા ગુજરાતમાં થતા નહીં હો ભાઈ. જોજો, આવા સ્ટેપ શીખવાડો તો આવજો ભાઈ morya. વાહ ભાઈ વાહ, આમ જુઓ, આવા સ્ટેપ તો કોઈ નહીં ગાતું હોય. જુઓ, વાહ ભાઈ વાહ, કુનાલ ભાઈ વાહ, અરે વાહ, થાકી ગયા ભાઈ, અરે વાહ.
તમે પેલું તો ખરું. Hello guys, like.
મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો જો આપણે નહીં તૈયાર થઈ ગયા અને માતાજીની દીવાબત્તી કરી નાખી, ચા બી પી લીધી છે. તો ચલો મિત્રો, હવે થોડુંક કામ છે નીચે જઈશું અને પછી આવશું ઘરે. તો મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો. એટલે ભાઈ જય માતાજી,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં,
એ આટલું ભાઈ મોજમાં છો?
મોજમાં મોજમાં. નવરાત્રી ચાલે નવલી માતાજીની, કઈ મોજમાં જ હોય ને.
હા, એ તો મોજમાં જ રહેવાનું ને ભાઈ.
પછી ખેલૈયા મોજમાં તો અમે મોજમાં હોય.
હા, ના ના, સાચી વાત.
તો પછી આપણે તો ગરબા ગાતા નથી, માતાજીના દર્શન કરીને ઊંઘી જઈએ 9 વાગે એટલે.
હું વહેલું ઉઠવાનું હોય ને ભાઉ.
બરાબર. સવારે 2 વાગે ઉઠવાનું હોય, 2 વાગે કામ ધંધે જવાનું, રાતે આખી રાત ફરવાનું.
હા, ના ના, સાચી વાત.
બરાબર. એટલે અમે વહેલા હજાર ઊંઘી જઈએ. બોલો
હાલો બોલો મહેમાન, શું લેવાનું? હા,
છે પણ આ બધી હોયો નહીં લેવાનો મારો કઈ.
કોઈ લેવાનું હોય તો હું લેવાનું?
ના, હોયો નહીં લેવાનો.
તો ના લેવાનું તો ભાઈ ખોટી ભીડ ના કરો મહેમાન. હાલ લેવાનું લઈ જાઓ.
અને ઘડિયાળ બડિયાળ
એટલે કાતર લે, કાતર લઈ જાઓ.
ના.
તો
ભાઈ, કોકની વસ્તુ તમે આપો, તમારી વસ્તુ કેમ હાચવીને રાખો?
ઘડિયાળ આલો ને ઘડિયાળ,
આવું કેમ કરો છો?
ઘડિયાળ આલો, ઘડિયાળ આલો, ઘડિયાળ આલો.
ઘડિયાળ.
ઘડિયાળ કાઢીને આપી દઈએ તમારી. તો પછી ઘડિયાળ માંગે તો ઘડિયાળ આપવી પડે.
એ તો આપ તો ઘડિયાળ વેચતા હોય આલી, આ તો પહેરેલી યાર, ઘડિયાળ થોડી યાર પહેરેલી કોઈ વસ્તુ ના અપાય એમ.
તો તમે તમારી વસ્તુ કેમ હાચવો, બીજાની વસ્તુ કેમ પેલી પારકી ગણો?
ના ના ના, સાચી વાત છે.
તો પછી આવું નહીં કરવાનું.
હા, ભલે જા આટો,
રહેવું તો મોજમાં રહેવું અને જમવું તો લોજમાં જમવું.
ભલે જા. જય માતાજી.
બરાબર. જય માતાજી.
શું આપણે નવરાત્રી કઈ ના જવાનું એમ?
જવાનું જ ને આપણે રૂમ ભરીને જ જવાનું ને વળી.
રૂમ ના જવાનું?
હાસ તો રૂમ હવા જવાનું. રવિવાર તો જઈને આવ્યા હે. ખોટી પેલા બે રજા ના આપે, તમારે તો નથી. અને તમારે ભાઈ રજા ના આપે કે દિવાળી આવે.
જોઈએ હવે કાલે.
રૂમ આપણે રૂમ ભરીને રૂમ જ જવાનું.
હા, તો પણ રૂમના હવારે નહીં કરશું, બરાબર ને?
હા, રવિવાર જઈને આવ્યા.
તો હવે ફટાફટ થોડુંક ટિફિનનું કરો, મારે થોડુંક જવું હોય જલ્દી.
પોણા હા, તે ટિફિન શાક થાય, રોટલી તો થઈ જઈએ શાક.
હા, તો વાંધો નહીં, જે ભાઈ રોટી ફટાફટ, કારણ કે શું મારે નીકળવું. શેઠનો ફોન આવી ગયો.
ગરબા ગાવા જઈ ત્યાં તો થાકી જઈ, તો હજી તો નાવાનું બાકી છે. કપડાં ધોયા ખાલી વાસણ ઘસ્યા, કચરા પોતું, નાવાનું બાકી.
પહેલા દાડે હજુ કશું ગરબામાં ઠેકાણા હતા જ નહીં.
પણ તો જવું તો પડે ને.
નાના નાના છોકરા ગાતા હતા એમ.
એ તો ભલે ના, આપણે ઘડીક બેઠા હતા આવતા રહ્યા
ગરબામાં એટલું બધું કારણ કે કંઈ હોતું નહીં એમ, કારણ કે 2-3 દિવસ જાય પછી મસ્ત ગરબા જામે હે. કારણ કે શું શરૂ શરૂ બધા ના આવે. એક તો ચાલુ થાય તો 10:30 11 વાગે, એટલે પહેલા દાડો તો એવું થોડોક એવા રહેવાના ડીમ, 2-3 દિવસ જાય પછી સારું થાય.
હમ.
ચલો મૂકી દો.
તારા પપ્પા કે જલ્દી ટિફિન બનાવે, મારે કાદરી આપવા જવાનું છે. એટલો ફોન આવે ને તો મારું બનાવું, લઈને જ જો. પેલા મેં તો પછી આવજો, પણ મેં તો ના બની જાય, શાક જ એકલું બાકી હતું તો લઈને જ જાઓ. હવે નહીં વાર લાગે, થઈ જ ગયું. અમે હવે ભર દઉં. બરાબર, શાક બનાવી દીધું, રોટલી થઈ જઈએ.
એવું થોડી વાત કરે, દર ફેરે તૈયાર થઈ જવાનું હોય તો.
શું તો
કાલ જઈને નહીં આયા
યાર તે વાતો પડે.
તો
કાલજી ના આવ્યા, થાકી તમારી પડે.
વાંધો તો કાંઈ નહીં યાર, હજુ એક તો નોકરી જઈને આ થાકી જવાનું, બધું એવું નહીં જોવાનું.
હા, થાકી જ. કાલજી ના આવ્યા, થાકી પણ મારા ભાઈ આવે એટલે ના પડે.
કાલ જઈને આવ્યા, અત્યારે કામે જઈને આવ્યા, હવે એને રસ્તે પાછું જવાનું.
તે આપણે કલાકમાં જઈને પાછા, આપણે 2 કલાકમાં જઈને
તે તાર ભાઈ આવ્યા તો આ તાર ભાઈ અહીં અવાય.
મારા ભાઈ સાધન નહીં ખબર તમને બસમાં આવે બાપા, હવાનો નીકળ્યો 7 વાગ્યાનો, રખડતો રખડતો ઘરે પહોંચ્યો થઈ ગયો.
હે,
તમને થાય કે ને કે જઈને લઈ આવું?
4 વાગે આવ્યો, હેલિકોપ્ટર લઈને આવ્યો, ભાડું ના હાલ દે તું.
હા, તે આપી દેજો તારે બસનું ભાડું, બસમાં લાવ્યા હતા. હે,
હાલ દે યાર. ક્યારે આવ્યા મહેમાન?
આજે 4 વાગે.
4 વાગે આવ્યા. અમે કાલ આવ્યા હતા, બુડો તમે ખોટા લાંબા કર્યા એમના. હા, ફોન કઈ કરતા હતા અમારે હાળી.
હા, તમે કીધું તું કે આજ આજો.
આબુ જ પડે, આબુ તો પડે જ ને.
હે, શું આવું પડે?
તમે મોટા થયા એટલે તમારે આબુ જ પડે ને. એમાં શું થતું?
આવું પડે એમ એટલે
હા, આવું જ પડે. મોટા થયા એટલે આવું.
શું ખવડાવો સેદાજી?
સલાડ
મહાલો
હા,
સલાડ મસાલો નાખી તો હે લુગડા લુગડા નાખવા.
મસાલો નાખો, મેં બંધ કરી દીધા બુડો.
હમણાં તો ખાતા હતા.
ક્યાં આ બધા
એ તો હું પાડી હતી ખાલી મહિનો થયો તો બંધ કરો, આપણા માટે સારું હોય.
હા,
તમે કોને કહો છો?
જો આવી ગયું આ કામ કરવાનું. જો આ નવરા બેઠા એટલે આ લુગડા વાળવાનું ચાલુ થઈ ગયું.
હા,
હવે તમે છે આવો ઈ કણે આપણા ખેતરમાં, અને
હા,
હા, તો
આપણે એડા છે અને કાકડી ને મગ ને શેમણ બેગો મસ્ત થયું હોય.
ચીપડા થયા ને,
ચીપડા વાયક નહીં વાય? ચીપડા
ચીપડા વાયા ને,
શું
ચીપડા
ચીપડા
ચીબડા ના, અમારે એ બોલા એને કારેંગા કે, કારેંગા કે ગોળ ગોળ કારેંગા આવીને કારેંગા કે.
કાકડા કાકડી કે કાકડી કારંગા કારંગા
એટલે કારંગા આવે, ચીપડા આવે, પછી પેલા નાના કોઠંબા આવે.
કોઠમડા
કોથંબા તો ના ના આવે, કારેંગા આવે.
હા, ખાટા મીઠા લાગે પાકે એટલે.
હા,
જો બે ગુના
આવો પાટલી બજાણા, પાટલી ખારા બધા.
આવી આવી હેડો કરો, હજુ ખબર નહીં પડતી પછી હેરાન કરતા નહીં તમને.
એમ જોડે છે.
હા, જો બરાબર, જો જો માથે માથે વાગે છે ને.
ઈરો માથા વાગ્યું.
એ
ઈરો ઠોકી માથા મેં જબર
હવે વાગશે લે ભાઈ.
ટાઈમ સાથે આપણે.
આ ફોન લઈ લો ને બોચરમાં ના ફક્ત. મારો પેલો
ના નહીં, એ માતાનું ગમે તે બીજી કોઈ હોય તો એ માતા, આ માતા વિશે કોઈ દુઃખ નહીં.
ના ના ભાઈ ના. કોની તું ભણવા જાય બેટા? બસ બસ બસ.
ના ચાલે.
આ મારા કને કોને હોશિયાર બેટા તું ભણવા જાય ને?
પોતાની માં આવે કદી દુઃખ ના આવે. દુઃખમાં તો પાછા વારે આ બસ.
બસ ભણવાનું બેટા ને. તારા માટે કાલ મમ લાવીશું મસ્ત.
પાછા વારતી હોય અમારા પાંચે ભાઈબંધના ઘરમાં.
શું લાવવાનું કે?
કલકલિયા.
કુરકુરી અને બીજું
બીજું કશું.
પેલું મોમસ નહીં ખાવું? મોમસ
મેં વચન મનમાં માંગ્યું હે,
ખાઓ.
બસ કાલ લઈને આવું.
વચન આપે.
એવું છે ને તો હું પોટર કરાવી દઈશ, સરખેથી પોટર કરાવીશ ને એટલે સીધું વાંઈ તારું હું તો ફોન નંબર આલી દઈ એટલે તને મળી જાય, બરાબર ને?
મેં વચન બેઠા બેઠા તે પાડી દીધું એટલે મેં વચન જ લીધું. મોટા દુઃખ આવે ને તો એ અટકાઈ દે.
તો આપણે રાખેલા. જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા તમારા.
બસ પેલું શું કરે પેલું?
અલા બોલાને કોઈ પૈસા અંદર ના હોય, ખબર નહીં.
કોને ઓશિંગામાં પૈસા અંતાડે તું ક્યાં?
આજ અહીંયા અડીને જોવો તો તમે જોવો, અહીંયા અડો.
એટલે હા મારા બેટા ઓશિંગામાં પૈસા મૂકે. લ્યો આ છોકરાઓ જુઓ કોને મિલ્યા?
ખબર નહીં, કોકે મેં ક્યાં છે જઈ.
લે એ કુડાલ તે તો નહીં મિલ્યા પૈસા?
મેં
કેટલા હતા?
500,000.
500,000? તો ક્યાંથી લાવ્યો એટલા બધા પૈસા?
દુકાનથી.
તને શરમ નહીં આવતી કે ચોરી જ નહીં કરી બેંકમાં?
ચોરી કરી છે.
તો પેલા પોલીસ વાળા આવશે લઈ જશે.
નહીં લઈ જાય.
હવે એ અમે 50 રૂપિયા લીધા હતા, તને 500,000 કે છે.
હે ચોરી નહીં કરી બેંકમાં તે?
આ મામા
ચોરી કરી બોલો.
એટલે પણ સૌથી વધારે તને કઈ વસ્તુ ભાવે?
સફરજન, ફ્રૂટ, શાકભાજી એવું બધું ભાવે.
શાકભાજી. કંકોડાનું શાક ખાય તું? હા તું ખાય ને. અને જો આજથી એક નિયમ લાવી દેવાનો કે ભણવાનું, હોશિયાર થવાનું અને જિંદગીમાં કાંઈ કરીને બતાવવાનું. બીજું સૌથી વધારે ફોન નહીં જોવાનો. ફોન જોવાથી આદત ખરાબ થાય. બીજું કે ખાતા હોય ત્યારે કોઈ દાડો ફોન નહીં જોવાનો, શાંતિથી આપણે ધરીને ખાઈ લેવાનું, બરાબર?
ગાંડા થઈ જવાય.
બીજું કે તમે નિશાળ જાઓ, નિશાળથી આવે ઘડી, કારણ કે સ્કૂલની અંદર બોર થઈ ગયા હોય ને તો ઘરે આવીને કપડાં ચેન્જ કરી લેવાના અને થોડી વાર રમવાનું અને નાસ્તો કરવાનો, નાસ્તો જમવું જમી લેવાનું, નહીં એવું પછી થોડી આરામ કરી લેવાનો.
સુઈ જવાનું, આરામ કરવાનો.
અને ફોન જુઓ તો તમારે 10-10 15 મિનિટ જોવાના, એ બી કાર્ટૂન જુઓ, એવું બધું જોઈ લેવાનું, બરાબર?
કલાક તો જોવાનો જ પડે.
એટલે વધારે ફોન નહીં જોવાનો. વધારે ફોન જોવાથી આપણા જો ભણવામાં બી તકલીફ પડે અને પ્લસ બીજું કે આપણી આંખો બી ખરાબ થાય, બરાબર?
આ બસ પ્રશ્ન પૂછો ને તમે.
હા, આ પ્રશ્ન તમને પૂછ્યો કે આટલું મારું આ ધ્યાન રાખજો. એટલે હવે બહુ ફોન નહીં લેવાનો, બરાબર?
પણ પ્રશ્ન પૂછો.
ભણવામાં ધ્યાન રાખજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
આવા બીજો પ્રશ્ન પૂછો.
તો આજનો બ્લોગ અહીંથી સમાપ્ત કરું છું મિત્રો. ગુડ નાઇટ, જય માતાજી. મિત્રો ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ,
અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
કરજો, સબસ્ક્રાઇબ કરજો, ચેનલ શેર કરજો.
જય માતાજી.